દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગના નાસતા ફરતા આરોપીને surat ક્રાઇમ બ્રાન્ચ સેલે ઝડપી પાડ્યો છે. અગાઉ આ ગુનામાં આઠ જેટલા આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગના નાસતા ફરતા આરોપીને surat શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી ચંદ્રેશ કાંકડિયાને ઝડપી પાડ્યો છે. પોલીસના જણાવ્યા મુજબ આ આરોપી લોકોના અલગ અલગ બેંક એકાઉન્ટ ઓપન કરી દુબઈ ખાતે રહેતા નાસતા ફરતા આરોપી મિલન દરજીને વાપરવા માટે મોકલતો હતો. તેમજ આરોપી દુબઈ ખાતેથી સાયબર ફ્રોડના જમા થયેલા રૂપિયા surat ખાતે વિડ્રો કરવાનું અને આંગણિયામાંથી રૂપિયા લઈ જવાનું કામ કરતો હતો. surat અધિકારી દ્વારા આપવામાં આવેલી વિગત અનુસાર બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં ઉત્તરાયણ ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ઓફિસમાં બાતમીના આધારે સાયબર સેલની ટીમે દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જેના આધારે દુબઈની આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો, જેના ગુના નોંધીને અત્યાર સુધીમાં આઠ જેટલા ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આ લોકો સુરતમાંથી SIM card, mule bank account પૂરા પાડતા હતા. આ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ફરાર આરોપી ચંદ્રેશ કાકડિયાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી દુબઈથી ઓપરેટ થતી મિલિંદર ગેંગનો મુખ્ય સભ્ય છે. આરોપી વિરુદ્ધ સાયબર ક્રાઇમના આ ઉપરાંત અન્ય સાત જેટલા ગુના નોંધાયેલા છે. ઝડપાયેલા આરોપી ચંદ્રેશની મુખ્ય ભૂમિકા surat શહેરમાંથી મ્યુઅલ એકાઉન્ટ અને સેવિંગ બેંક એકાઉન્ટ પૂરા પાડતા ઉપરાંત જ્યારે રેડ કરવામાં આવી હતી અને આરોપીને પકડાયા ત્યારે ગેંગના કામમાં સરળતા રહે તે માટે પૈસા પૂરા પાડવાના અને એકાઉન્ટ પૂરા પાડવાનું કામ કરતો હતો. અગાઉ જે સમયે રેડ કરવામાં આવી ત્યારે પ્રાથમિક એકસો ને અગિયાર કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન એ સમયે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા અને ત્યારબાદ હાલ સુધીમાં એકસો ઓગણીસ કરોડ રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન ધ્યાને આવ્યા છે. તેમજ અલગ અલગ બેંકમાં ક્યાંથી ક્યાં કઈ રીતે રૂપિયા ઉપાડ્યા છે તેની તપાસ હાલ ચાલી રહી છે.